વિટામિન સીથી ભરપૂર આ immunity booster શોટ્સ આ શિયાળા માટે એકદમ પરફેક્ટ છે, જે એકદમ સરળ રીતે ઘરે બનાવી શકાય છે. તો શિયાળામાં મળતા આ સુપરફૂડને તો તમે ઓળખતા જ હશો. આ છે આપણું ફેવરેટ આમળા. તો આ શિયાળામાં આનો ભરપૂર ઉપયોગ કરો અને ઘરે જ બનાવો immunity booster શોટ્સ, જે એકદમ આસાનીથી બનશે. તો મેં અહીંયા બે આમળા લઈ લીધા છે અને નાના નાના કટ કર્યા છે, તમે જોઈ શકો છો. આ આપણા વાળ માટે અને ઓવરઓલ હેલ્થ માટે ખૂબ જ સારું છે, જે નાનાથી માંડીને મોટા બધા પી શકે છે. જો તમે દિવસમાં એકવાર લેશો આ શિયાળામાં તો ઇમ્યુનિટીથી ભરપૂર રહેશો. મિક્સી જારમાં લઈ લઈશું આમળા. અહીંયા મેં બે આમળા લીધા છે મોટા. એક આદુનો ટુકડો લઈ લઈશું, ગોળ લઈ લઈશું અને શેકેલા જીરાનો પાવડર નાખી દઈશું. સંચળ અને મીઠું તમારા સ્વાદ પ્રમાણે નાખશું. અહીંયા તુલસી, જેના સાતથી આઠ પત્તા લીધા છે અને ફુદીનો નાખ્યો છે પાંચથી છ પત્તા. પાછળથી નાખ્યો હતો અજમો અને નાખશું પાંચ ચમચી જેટલું પાણી. આને સારી રીતે ક્રશ કરી દઈશું. જોઈ શકો છો તમે, એક ગળણી લઈને આને સારી રીતે આપણે ગાળી લઈશું. તમે આ ગાળ્યા વગર પણ લઈ શકો છો, તો પૂરેપૂરો ફાઈબરનો ઉપયોગ થઈ જશે. પણ નાના બાળકોને પસંદ નથી આવતું એટલે મેં અહીંયા ગાળીને લીધું છે. તમે જોઈ શકો છો, છે ને એકદમ પૂરા ન્યુટ્રિશનથી ભરપૂર. એક શોટની અંદર જ આદુ, ફુદીનો, તુલસી, આમળા બધાનું એકસાથે ન્યુટ્રિશન મળી રહેશે. તો આ ડ્રિંક રેડી છે. આપણા શોટ્સ તૈયાર કરી લઈએ. આમાં તમે કાળા મરીનો પાવડર પણ થોડો નાખી શકો છો. તો આ શિયાળામાં આ શોટ્સ ઘરે બનાવવાનું બિલકુલ નહીં ભૂલતા. મારી રેસીપી ટ્રાય કરો અને મને કમેન્ટ્સમાં જણાવો કે તમને કેવી લાગે છે. ખૂબ જ સ્વાદિષ્ટ અને પરફેક્ટ હેલ્ધી શોટ્સ રેડી છે. લાગે છે ને એકદમ સરસ? તો દિવસમાં એકવાર લેવાનું બિલકુલ નહીં ભૂલતા અને શિયાળામાં આમળાનો ભરપૂર ઉપયોગ કરો. બાય બાય.